amreli જિલ્લામાં કમોસમી માવઠાથી ખેડૂતોની વહારે આવ્યા કોંગી નેતાઓ. કમોસમી માવઠાથી ખેડૂતોની વહારે કોંગી નેતાઓ આવ્યા છે. ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલન લાઠી પંથકમાં પહોંચ્યું છે. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણી, પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત, કોંગી નેતા જેનીબેન ઠુમ્મર દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ સરકાર સામે પ્રહારો કર્યા હતા. અતિવૃષ્ટિથી તબાહ થયેલા ખેડૂતોના દેવા માફીથી ખેડૂતોને પગભર થવાની વિનંતી ધાનાણીએ કરી હતી. લાઠી ખાતે ખેતી બચાવો સત્યાગ્રહ આંદોલનમાં પ્રતાપ દુધાત ખીલી ઉઠ્યા હતા. કોંગી નેતા પ્રતાપ દુધાતે સરકાર સામે પ્રહારો કર્યા હતા. ખેડૂતોની માઠી દશા બેઠી હોય ત્યારે સરકાર મદદે આવે. ભાજપના પૂર્વ ધારાસભ્ય કાળુ વિરાણીને પ્રતાપ દુધાતે અભિનંદન પાઠવ્યા હતા. કાળુ વિરાણીને મુખ્યમંત્રીને દેવા માફીનો પત્ર પાઠવતા પ્રતાપ દુધાતે અભિનંદન પાઠવ્યા હતા. દેવા માફીની માંગ સાથે પ્રાંત કલેક્ટર કચેરી સુધી રેલી સ્વરૂપે કોંગી નેતાઓ પહોંચ્યા હતા. પરેશ ધાનાણી, જેનીબેન ઠુમ્મર, પ્રતાપ દુધાતે પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ખેડી ખેડૂત બચાવો સત્યાગ્રહ સાવણી મારફત વડિયાથી અમારી આ શરૂઆત થઈ અને આજે લાઠીને બપોર પછી babra. આ મુદ્દો દેવા માફી સાથે અન્ય પંદર મુદ્દાઓની સાથે ધરણા અને આવેદનોની આ પ્રક્રિયામાં અમારી એક જ વાત હતી કે બિન રાજકીય રીતે ખેડૂતોની આ વાત ઊભી થાય અને ખેડૂતોના દેવા માફ થાય. મુખ્ય મુદ્દામાં જેટલા લોકો અમને સાથ સહકાર આપે એ આવકાર્ય છે. ગઈકાલે અમે બે ધારાસભ્યો અમને મદદ કરી, એને પણ અમે આવકાર્યા, એને પણ યાદીમાં લીધા અને એને પણ શુભેચ્છાઓ આપી. અને પૂર્વ ધારાસભ્ય અમારા વિસ્તારના આજે કાળુભાઈ વિરાણીએ પણ પત્ર દેવા માફીનો લખ્યો છે. ત્યારે એક એક વ્યક્તિ આ જાગતી જાય છે, સામૂહિક રીતે સરકાર ઉપર દબાણ ઊભું થાય. કાળુભાઈ વિરાણીને હાર્ટ અને હૃદયથી શુભેચ્છા આપું છું કે ખેડૂત નેતા તરીકે કાળુભાઈ આજ પ્રમાણે અવિરત પ્રમાણે આપણે સૌ સાથે મળીને ખેડૂતની રક્ષા કરીએ અને ખેડૂતના હિતની વાતો કરીએ. ખેડૂતના દેવા માફ થાય અમારો મુખ્ય મુદ્દો.